ઓય ટકો, અમારા ભાણા ભાઈ નો ભાણો છે ભાઈ. હલો, અહીં આવતો રે, અહીં આવતો રે. હાલે હાલે
પરબની જગ્યામાં હું
હાલ હાલ વે હાલે ઓરો વે હાલે હાલ.
પકડી લે, ફોન પકડી લે.
ફોન પકડી લે, હાલે ફોન લઈ જા, હાલે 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 ફોન હાલે હાલે ફોન હાલે
જગ્યાનું ખાય છે, જગ્યાનું ખાય છે, ભૂસતો નથી, એને ખસ નીકળી.
જો હાલે લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
સેવા ન બજાવે તો એને ફળ મળતું હોય.
પકડો તો છે પણ હાથમાં નથી આવતો એવું છે કા બેટા? રસ છે, ઊંધિયું શાક છે, પૂરી છે, ભજીયા છે, બરોબર, અને દાળ છે, દાળ ભાત. તો
અરે ડુંગા સખી પાંચા રૂપાલે માલદે જેસર તોરલ રાવત રણસી ગોળીઓ કોટવાળ દાદો મેકણ જોગી જલારામ. અરે દાસ ભૂલો દાસ પીઠો દાસ સખો લક્ષ્મીદાસ કરવણ દાદા, આ કેટલા સંતોના નામ અને બાપુ એમનો સમાજ.
તો જો અમારા બધા છોકરા મંડાઈ ગયા રસ પીવા. હવે કેટલા બધા લઈ લીધા કે હું તારે જોવે? લાવ સારી, હાલો. જો આપણે છેલ્લે છેલ્લે ત્રણ છ વાગી ગયા હવે અને હવે જમવાનું બાકી હતું, તો આ છોકરા હારે આપણે જમી લઈ. હેલો ટુ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા જ ફેમિલી. તો ચાલો આજે છે કથાનો ત્રીજો દિવસ, તો આપણે જવાનું છે કથામાં ને બધા તો ઘરેથી રહી ગયા છે, જો કોઈ છે નહીં અત્યારે. બધું બાંધી દીધું છે કારણ કે ગાવડા માલ ઢોર ન આવે એટલા માટે બાંધવું પડે. તો આપણે તૈયાર થઈ ગયા છે, જો કપડાં પહેરીને તો દુકાને ગયા હતા, દુકાને આવીને પછી હું જાઉં છું એમ. તો તૈયાર થઈ ગયા જો, પણ આ શું છે કોરા વાળા છે એટલે ગરમીને અને કોઈ હતું નહીં, હું કોઈ જોતો ઘરે કોઈ છે કે નહીં, માલ ઢોર આવે એટલા માટે તો બધું પેક કરી લીધું છે આપણે. પછી હું કોઈ જઈએ હવે. તો એ બધું બાંધી દીધું છે કે માલ ઢોર આવે તો એ બધું શું છે ભાંગી તોડી નાખીને ઘરે કોઈ છે નહીં, બધા ઘરે કોઈ છે નહીં, આપણે બસ એક જ છીએ અત્યારે. તો હું કોઈ એકલો રહેવું હોય ને કરતા હું ભાગવું હોય તો ત્યાં છે જે કામકાજ ને પ્રોગ્રામ છે આજે તો રસપુરીનો. તો આપણે શું છે થોડું ઘણું કામ છે, અત્યારે વાગે છે સાડા દસ. તો આજે જઈએ આપણે, મને શું છે મોડું થાય છે, તો બીજા દિવસે આપણે ગયા હતા પણ થોડું કામ હતું એટલા માટે વિડીયો શૂટ ન કરી શક્યા. તો આજે છે કથાનો ત્રીજો દિવસ. તો ચાલો ફેમિલી બન્યા રહેજો બ્લોગમાં અને નીકળીએ. અને ક્યાં ગયું બધું મારું ટોપી મૂકી દીધી છે, હું ટોપી પહેરતી જ આવી કે નહીં, પણ હું પછી કહું અહીંયા ક્યાં ટોપી હાંસવી, નકર તો ટોપી પહેરતી જ આવી હતી. પણ હું વાંધો નહીં, ટોપી નથી પહેરવી, આ બધું બાંધી દીધું છે, ટોપીની કઈ જરૂર છે નહીં ને હાલ છે એવું તો કાંઈ છે નહીં બહુ ખાસ, બરોબર. તો કાંઈ નહીં ફેમિલી, ચાલો તો હું નીકળું બરોબર ને અમારી વાટે હજી બે ત્રણ જણા છે તો એના બધા આપણે લઈને જવાનું છે. તો ફેમિલી બનાવી રહ્યો આપણા બ્લોગમાં. તો આપણે હવે સપ્તાહમાં આવી ગયા ને, તો બુલેટ મૂકી દીધું હતું અને એ લોકોના સામે સપ્તાહ શરૂ છે અને આપણે અહીંયા બેઠા છીએ વાટે. હમણાં આગળ પછી બધું થોડું ઘણું કામ છે તો કામ કરવાનું છે, પેલા હું બુલેટ અંદર મૂકી દઉં તડકાનું અને પછી આપણે અંદર જઈને અત્યારે સપ્તાહ શરૂ છે તો પોગી ગયા છે ને હવે થોડુંક કામ છે તો કામ પતાવી લઈએ આપણે હવે અને પછી મળીએ થોડી વાર રહીને. તો જો આગળ સપ્તાહ શરૂ છે, આપણે અહીંયા બધા બેઠા છે ને આપણે ગાડીમાં જો મારે હર્ષિલ, જો હર્ષિલ ક્યારે આવ્યો હતો? નવ સાડા નવે. તો આ બીજા બધા છોકરા આવી ગયા છે ને હલો કઈ નહીં ફેમિલી, તો બન્યા રહેજો આપણે બ્લોગમાં.
રાવતીજી નદીભાઈ પધાર્યા છે. ઘણા અનિરુદ્ધભાઈ આવ્યા છે, એમનું પણ સ્વાગત. પધારો નીરુ બાપુ, તમને સ્વાગત. આશીર્વાદ આપો. બોલીએ હનુમાનજી મહારાજ કી જય. અમારા દિલીપ બાપુનો ભાવ છે, નીરુ બાપુનું સન્માન કર્યું. પાર્વતી પતે હર હર મહાદેવ. આપણે રામાયણમાં કીધું ને, જે નર કરહી પરસ્પર પ્રીતિ, આ એવું થયું હોય. આપણે થોડોક સ્વાગતનો સન્માનનો ક્રમ છે, આપણે લઈ લઈએ.
તો ફેમિલી અમે અત્યારે બપોરનો ટાઈમ થયો તો દાદાના દર્શન કરવા છે મેન જગ્યાએ દાદાનું મંદિર. એ તારો રૂમાલ લઈ લે. તો અમે જવારવા આવ્યા હતા પ્રસાદી જો મેં અને ભાઈ અમારા છોકરા બે, તો અમે પ્રસાદી જવારવા આવ્યા હતા અને પછી અત્યારે બપોરનો ટાઈમ થયો, જમવાનું થઈ ગયું છે શરૂ. તો જો પ્રસાદીમાં તમે જો રસ છે, ઊંધિયું શાક છે, પૂરી છે, ભજીયા છે, બરોબર, અને દાળ છે, દાળ ભાત. તો આપણે શું છે જવારવા આવ્યા હતા અહીંયા. અને જો સામે માણસો ફોરેલો પડી છે અને માંડો જો તો દર્શન કરવાના હતા અને જવારોનો બપોરનો ટાઈમ થઈ ગયો, આરતીનો ટાઈમ આરતીનો ટાઈમ થઈ ગયો અને થાળનો ટાઈમ થઈ ગયો, એટલે તો અમે જ- જવારવા આવ્યા હતા. તો ફેમિલી વાલા આપણે જઈએ હવે, બરોબર. જમવાનો ટાઈમ થઈ ગયો છે અને તો આપણે પ્રસાદીની વાટે છે બધા કે પ્રસાદી જવારીને આવે એટલે પછી જમવા બધાને બેહાડી દી, બરોબર. તો કઈ નહીં, બન્યા રહેજો આપણા બ્લોગ.
અરે ડુંગા સખી પાનબાઈ રૂપાલે માલદે જેસર તોરલ રાવત રણસી ઘોડિયો કોટવાળ દાદો મેકરણ જોગી જલારામ.
અરે દાસ ભૂલો દાસ પીઠો દાસ સખો લક્ષ્મીદાસ કરમણ દાદા, આ કેટલા સંતોના નામ હોય. અને બાપુ એમનો સમાજ જોવાની વગર ધૂપે સુગંધ આપે. મેં બાપુને વાત કરી હતી, મેં કીધું બાપુ આ દસ કથા પૂરી થઈ, એનું બાપુને તાળીઓથી બતાવો. આ દસ કથા પૂરી થઈ, પૂરી ની બાપુ વિરામ આપ્યો એવું કહેવાય, મને માફ કરજો. અને આ અગિયારમી કથા શરૂ થઈ, કથાને અગ્નિ ભરે પણ કાંઈક મ્યાર છે ને એ હનુમાનજીની વિશે હો. અષ્ટ સિદ્ધિ નવ નીતિ આ માં શાંતિ આપી આખા જગતમાં પૂંજાય છે. એટલે તમને મજા આવી ને તો હારું મારા બાપ, તો અહીંયા મજા ન આવે, જગતમાં ક્યાંય મજા ન આવે. તમે દુનિયા આખી રખડી અને તમે ભલે આવો ને તો અહીંયા માં યાદ આવે ને.
તો જોવા અમારા બધા છોકરા મંડાઈ ગયા રસ પીવા. હવે કેટલા બધા લઈ લીધા કે હું તારા જોવે? લાવો સારી હાલો. જો આપણે છેલ્લે છેલ્લે ત્રણ છ વાગી ગયા હવે હવે જમવાનું બાકી હતું, તો હવે છોકરા હારે આપણે જમી લઈ, રસ બસ પી લઈ. ને આપણે બપોરનું કઈ ખાધો કે બધી કામ કરતા હતા એટલે કઈ જમવા બેઠા નહોતા કામમાં ને કામમાં. તો તો પીધો હતો ને મારી હારે, તો બધાને છોકરાને આપી દઈ ને આપણે જમવા બેઠા. હવે ભૂખ લાગી નથી હવે, પણ તો શું છે થોડું ઘણું ખાઈ લઈ.
બરફ નાખો, બરફ
બરફ ને શું કરો તારે? હાથ લે.
નાખો.
હા બરફ હાલ્યો, આ બધા હાલ્યો, બરફ હાલ્યો. તો ફેમિલી કઈ નહીં, ભૂખ લાગી છે, થોડું ઘણું ખાઈ લઈ, છોકરાને રસ બસ પી લઈ અને પછી મળીએ થોડી વાર. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. મમ્મીને આપણે ઘણું ઘણું કામ કરવાનું હતું, કામ કર્યું હતું એટલા માટે લેટ થઈ ગયું. પછી કથાએ વિરામ લીધો તો આપણે પણ થોડો ઘણો વિરામ લઈ લીધો હતો. અને અત્યારે વાગ્યા હતા પાંચ, તો અત્યારે કથા થઈ ગઈ હતી શરૂ, બરોબર. તો અહીંયા જો આપણે પાણીની ઘણી બધી સુવિધા હતી, તો વાસણ વાસણ બધું ગોઠવવાનું હતું, તો આપણે આવી ગયા હતા. અને આગળ જો તો અંદર બધા હજી સપ્તાહ શરૂ થઈ ગયું છે, બધા બેઠા છે ને આપણે હવે ચા પાણી પીવાના છે, બરોબર ને. હજી છે થોડું ઘણું કામ, તો બપોરે લેટ થઈ ગયું હતું કારણ કે જમવા કરવામાં આપણે ત્રણ વાગ્યા સુધી બધા કામ કરતા હતા. તો ત્રણ વાગ્યા સુધી કામમાં ને કામમાં હતા, બધા સામાન બધા લેવા ગયા, આ બધી વસ્તુ લેવા ગયા એટલે ત્રણ વાગી ગયા હતા. ત્રણ વાગ્યામાં અમે બધું કેટલું બધું બધી વસ્તુ લેવા ગયા, જમવા કરવામાં બધામાં ધ્યાન આપ્યું, બધું કામ કર્યું એટલે ફેમિલી મારે મોડું થઈ ગયું હતું. પછી જમીને આપણે પછી આપણે વિરામ લીધો, વિરામ લઈને પછી આપણે અત્યારે થોડું ઘણું પાછું કામ હતું, કામ કર્યું. અત્યારે કથા થઈ ગઈ શરૂ. તો કઈ નહીં ફેમિલી, જરૂર આગળ કથાએ વિરામ લીધો છે, બરોબર. હવે વાગી ગયા છે છ, છ વાગી ગયા એટલે પૂર્ણાહુતિ થાય છે, બરોબર ને. હવે આપણે ઘડીક બેઠા છીએ, આરામ કરીએ અને પછી ફેમિલી હવે નીકળવું છે. તો હવે શું છે કે થોડુંક મોડું થાય એટલે બરોબર. મારા ભાઈ જો પાણી પીવે છે, મારા મોટા મુન્ના પાણી ભરતો આવજે ભાઈ. અમારા ફેમિલી અમારે ભાણાભાઈ પાણી ભરે છે, પાણી પીવે છે અને અમે બેઠા છે અને હવે કથાએ પણ વિરામ લીધો છે. તો હવે આપણે પણ હવે જવાની તૈયારી કરવી છે, બરોબર. તો કઈ ફેમિલી બન્યા રહેજો આપણા બ્લોગ.
બોલ જય શ્રી રામચંદ્ર ભગવાન, હનુમાનજી મહારાજ.
તો ચાલો ફેમિલી, હવે આપણે નીકળે, સાડા છ વાગી ગયા છે બરોબર. કથાની પૂર્ણાહુતિ થાય છે અને બધા જો માણસો અત્યારે બધા જાય છે બરોબર ને. હવે અમારે પણ નીકળવું છે પાણી પીને. અમારા ભાણાભાઈ પાણી પીવે છે, પાણી પાણી પી લઈ પછી નીકળી. એ પણ એક યુટ્યુબર છે બરોબર. તો કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો આપણા બ્લોગમાં બરોબર. મળશું આપણે હવે આવા નવા બ્લોગમાં. તો ઉમ્મીદ છે, આશા છે તો કે તમને મારો બ્લોગ પસંદ આવ્યો છે. તો મારી ચેનલ પર ખાસ કરીને જે નવા આવ્યો છો ચેનલને સપોર્ટ કરતા જજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જો એટલા બધા વાસણ હતા, બધા હજી ગોઠવવાનું બાકી છે, પણ હવે સાંજે આવશું ને ત્યારે થાય, એટલે અત્યારે તો કઈ કામ નથી. તો કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો બ્લોગમાં. મળશું નેક્સ્ટ બ્લોગમાં આપણે આવા નવા બરોબર. ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ખાસ કરીને સબસ્ક્રાઇબ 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 કરજો. તો ચાલો મળીએ નેક્સ્ટ.